હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં? અમે પણ મજામાં. તો ચાલો સાથે મળીને ફરીથી મોજ કરીએ. હમણાં ઘણા ટાઈમથી અમે વિડીયો મૂક્યો નથી. શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. આજે બીજો દિવસે બધાયને શ્રાવણ મહિનાની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આજ શ્રાવણ મહિનાનો પહેલો મંગળવાર છે, એટલે વીરપસલી ઘણાએ કરી છે, ઘણા રવિવારે કરશે. એટલે અમે વીરપસલીના દોરા બનાવ્યા છીએ. તો ચાલો 4 વાગ્યા મંદિરે જઈ, શંકરના મંદિરે જઈ અને દોરા છોડી આવી. વીરપસલી એટલે ભાઈ માટે બેન રહેતી એક તહેવાર છે ભાઈ બહેનનો. જે બેનને ભાઈ ન હોય એ વીરપસલીમાંનું વ્રત કરે અને ભાઈની લાંબી આયુષની પ્રાર્થના કરે, ભાઈના દોરા કરે, બેન ઉપવાસ કરે અને ભાઈના ઘરનું જમીન રહેવાનું, એવી રીતે આ વ્રત હોય. તો એવી રીતે બેનો વ્રત કરે. હવે સગવડિયું થઈ ગયું, જેવી રીતે કરી એવી રીતે હાલે છે. વીર પસલીમાં હંધાઈના ભાઈની ખૂબ ખૂબ રક્ષા કરે એવી વીર પસલીમાને પ્રાર્થના. ચાલો તો બધાયની હારે મોજ મસ્તી કરી અને સમય પસાર કરી. જો અમારા ઘરની ધમાલ. સવારમાં અમારા હેતભાઈની મસ્તી, સ્નેહભાઈની મસ્તી, કિશુબેનની મસ્તી. અમારા બાઈએ દોરા બનાવ્યા તે જોઈ લ્યો. હાલો પછી કરી નવી કામની શરૂઆત. હલો હેતભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
6:45 થયા છે. હેતભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયા. વાન આવે ત્યાં સુધી કંઈક કરશે. શું કરશો?
ભમેડો ફેરવશું.
ફેરો હાલો. હમેડાનું સુરસુર્યું થઈ ગયું કા?
પગમાં અડી જઈ.
પગમાં અડી જાય એટલે નકર હારો ફરે કા? ફરે છે હેત આગળ. હાલો હવે મૂકી દ્યો ભમેડોની વાન આવશે, તૈયાર તો થઈ જાવ ઠેલો લઈ. જો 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 હરી હિંચા કરે. સ્નેહભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તે કોમ્પ્યુટરમાં શું કરશો?
ગેમ રમશું.
ગેમ રમાય?
રમાય જ ને, છોકરાને તો બહુ રમાય.
ન રમાય, ભલે ક્યારેક ક્યારેક ઠીક હે, આંખો નબળી થઈ જાય. શું મંદિરે જઈ આવ્યો?
હા, મંદિરે જઈ આવ્યો.
લેસન થઈ ગયું?
હા, લેસન બેસન બધું રેડી.
બધું રેડી. તો રમી લ્યો ઘડી. કાલથી શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો એટલે રોજ મંદિરે જઈશે કાં બે ભાઈ બેન? સરસ સરસ, રમવા માંડો. ટાઈમ થાય એટલે બંધ કરી દેજો.
જો ક્રિસાબેન બેસી ગયા છે લેસન કરવા. બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરો છો?
દોરા આજ પહલી નથી, વીર પહલી.
તો બા દોરા બનાવે છે, હજી કંકુવાળા કરશે. ચાલુ કરી દીધું બાએ કા? કેટલાય આજ કરે છે, કેટલાય રવિવારે કરે છે, પણ આપણે રહીશું રવિવારે, પણ આજ મંગળવારે ગામમાં રહીએ છે તો દોરા કરી લઈ કા?
એટલે હવની હારે છોડવા જવાય ને.
સારું, હાલો, કચરા પોતા થઈ ગયા છે, ચોકડીમાં વાસણ બાકી છે, ઉટકતી આવ. ત્યાં કિશુબેનનો ટાઈમ થઈ જાય. બનાવી લ્યો, પછી જોઈશું હરખા. ભાઈની રાઈશું હોય કા?
હા, ભાઈની રાઈસ ને બેનની દોરા.
બેનના દોરા. કિશુબેન એક જ છે ને. બા દોરા બનાવતા હતા, સરસ દોરા બની ગયા, સુકાઈ ગયા છે. હવે શંકરના મંદિરે જઈને છોડી આવી. બધાય આખું ગામ શંકરના મંદિરે આવે પહલીના દોરા છોડવા, એટલે અહીંયા જઈને છોડીને વાર્તા સાંભળીને દર્શન કરી આવી. ભાઈ ઉઠી ગયા, મોઢું ધોયું, તો નાસ્તો કરવા યતભાઈ બેસી ગયા છે. શું કરો છો નાસ્તામાં? ચેવડો. સરસ, હાલ તું નાસ્તો કરી લે, હું મંદિરે જઈ આવું. તારે આવું હે કા? કરી લે. તો ચાલો મંદિરે જઈ આવી, દર્શન કરી આવી, દોરા છોડી આવી. વાતાવરણ જુઓ કેટલું સરસ છે. શક્ય હશે તો દર્શન કરાવશું. ભીડ જાજી હોય, કેમ કે ગામડામાં બધાય એક જ મંદિરે અને એક જ જગ્યાએ મળે એટલે ગળદી તો હોય. ગળદી નહીં હોય તો દર્શન કરાવશું ભોળાનાથના.
એટલે એનો થોડો ઘણો ટેકો થાય. આમ પાસે કામ માગવા ગયો. ભાઈઓ તો અભિમાની હતા.
પાવર આપણો દેખાયા. છક્કો માર્યો.
શું કરો બે?
કમ્પ્યુટર.
કોમ્પ્યુટરમાં શું કરો?
ગેમ રમતા હોય, વિડીયો.
ગેમ રમી રમીને ગાંડા થઈ જઈશ આમ કેટલાય થઈ ગયા છે.
હાલશે.
મૂકો, હાલો, હવે વરસાદ બંધ થઈ ગયો, બાયણે રમો.
હા, રમી રમી.
સાંજના 7 વાગી ગયા છે. મસ્ત વાતાવરણ છે, મજા આવે એવું અમારા ગામડાનું. વરસાદ જરાક આવીને વહી ગયો. ચાલો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye.